કેમ છે પાર્ટી, મોજમાં ભાઈ? જય શ્રી રામ બધાયને. તો વેરી વેરી ગુડ મોર્નિંગ. તમારે તો સવારે જ ગમે, હું વ્લોગ ગમે ત્યારે ચાલુ કરું, તમારે તો સવારે જ જોવાનો હોય, જે ડેલી જોતા હોય એને. તો ક્રિશભાઈને ફોન કરી દીધો છે, આવે છે બહુ સરસ ને અહીંયા યશભાઈ આવી ગયા. કા યશભાઈ, કઈ બાજુ જઈ આવ્યા? એ હું ઠીક, તો હું કંઈક બીજો જ સમજ્યો. તમે આમ આમ કર્યું ને હું કંઈક ઓલું સમજ્યો, હું બીજું. હવે વાળ કપાય હોય એમને દેખાડો જી અમને. ફરો તો ખરા.
કામ કરી દેવાનું.
ચલો મિત્રો, હજી યશભાઈ ગયા અને આપણા ક્રિશભાઈ આવી ગયા છે. બહુ સરસ. ક્રિશભાઈ.
ક્યારે ગયા?
કલાક પહેલા. हमको पता है कि घंटा हो गया, इस लोगों को थोड़ी ना पता है कि घंटा हो गया. બેઠા હતા, પછી અમે ખોવાઈ ગયા હતા અમારી ધૂનમાં. આપણે કહેતા તો ભૂલાઈ જ ગયું કે આપણે ક્રિશભાઈ આવી ગયા છે. તો ક્રિશભાઈ આવી ગયા છે.
આવી ગયો છે.
અને બેઠા છે. હવે મારા હિસાબથી ટાઈમ થઈ ગયો છે. કેટલો વાગ્યા?
6.
6માં કેટલી વાર છે?
3 મિનિટ.
3 મિનિટ આપણે બેઠા છીએ, બરોબર? પછી આપણે જાવી દુકાને. મહેરબાનો કદરદાનો મેરે દોસ્તો, કેસે હો આપ લોગ? તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાનેથી ફટાફટ. અને ટાઈમની વાત કરવી તો 8:30 થયા છે. દુકાનેથી હજી જસ્ટ આપણે આવ્યા જ છીએ. ઉપર આવ્યો પછી હું રૂમમાં મેં કીધું ફોન આપણો ચાર્જિંગમાં લગાવવો જોઈએ. તો ફિલહાલ તો આપણે જમવાનું બાકી છે અને થઈ ગયું છે રેડી. તો હું નીચે જાઉં, જમી લઉં અને ફોન આપણો ચાર્જિંગમાં મૂકી દઉં, કારણ કે આપણે રાતે થોડીક ગેમ પ્લે કરવાની હોય. મારા ભાઈ ફ્રી થયા હોય તો થોડુંક તો કાંક તો કરશો ને, તો એ બધું કરશું, પણ એની પહેલાં આપણે ચાર્જિંગમાં મૂકી દેવી ફોન. પિન પણ રેડી છે અને બસ ખાઈ પીને મળવી. તો દોસ્તો, ખાઈ લીધું છે આપણે અને અત્યારે પટોળિયાભાઈને બોલાવવા આવ્યા હતા. પટોળિયાભાઈ ઘરે છે, ફોન કર્યો અમે, બારો આવે છે. અને મને જાણવા મળ્યું છે કે આપણે વાડીએ જો છે આપણી ગાય, એ 2-3 દિવસ અને 2 રાત ત્યાં ઊભી નથી થઈ. તો બધા લોકો ત્યાં ગયા છે, એને કોને ખબર સારવાર કરવાની છે તો ઊભી કરવાની છે. તો હું ગાડી લઈને જ આવ્યો છું. મારો વિચાર છે એને જવાનો, આટો મારશું, તમને પણ દેખાડશું. બસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હાલો ત્યાં ચાવી અને દેખાડવી.
હાલો.
હાલો હાલો.
હાલો હાલો.
ગાઈજે સા કૂતરા હે ભાઈ.
આ માગું રેવો તમારે.
આવું બધું નહીં કરવાનું. તો ગાઈઝ, બહુ આપણો રસ્તો છે એ થોડોક સુનસાન છે. અત્યારે આ તમને લાઇટો દેખાતી છે, કેમેરામાં હરખો આવે છે. ઓલે વખતે મને ખબર છે અવાજ આપણો પટોળિયા ભાઈ ફૂલ સ્પીડમાં હતા ને નહોતો આવતો, પવન બહુ ઓલો થતો હતો.
તો નતો આવતો.
તો આજે થોડુંક આપણે લિમિટમાં રાખવી. બીજી વાત કે લાઇટ અહીંયા સુધી જ છે. વ્લોગ આપણો વ્લોગ આપણે ચાલુ રાખવી, બરોબર?
ઘોર અંધારું છે આગળ.
અને તમને દેખાડવી કે કેવું છે બધું, શું છે, મજા આવે છે, કેમ થાય છે. તમે જોતા રહ્યો ખાલી લાઇટ ક્યાં સુધી છે. જુઓ.
<laughs> આપ જો અહીંયા લાઈટ પૂરી ગઈ છે.
આ છેલ્લી છેલ્લી લાઈટ છે ભાઈ.
તમે આ મૂચું રાખો. હા, આ છેલ્લી લાઈટ, આગળ કા અંધારું તમને દેખાતું હોય છે. જો જો આમે સેવડો પાડ્યો ને તો એ સામે દેખાય, બાકી અંધારું.
ફૂલ અંધારું ફૂલ.
જો લાઈટ બંધ થાય ને એટલે આ લ્યો લ્યો, મને કાંઈ મને તો એમ વિઝિબિલિટી રહે પણ તમને કેમેરામાં ન દેખાય એની ખાતરી છે મને તો.
ઉ લાલા. ઘમઘોર અંધારું છે ભાઈ.
હા, ફૂલ મજા, આમ મજા તો આને હું કહેવાય. પણ આપણે વાડીએ જ આવી.
વાઈબ વાઈબ આવે આમાં વાહ.
અને પેલી વાત કે આપણે વાડીએ ગયા, હજી ફોન નથી કર્યો કે હું ન્યા અમે આવીએ છીએ આમ તેમ, પણ આપણે જસ્ટ જાવી છીએ કારણ કે આપણને માહિતી મળી તો ન્યા હશે જ તે 100%. એટલે આપણે જાવી, બરોબર, જોવી, તમને દેખાડવી. લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ મોજ કરાવતા રહેવું.
હાલો.
ચાલો ગાઈઝ, વાડી આવી ગયા છીએ આપણે. જોવો, this is my વાડી. તમને કાંઈ નહીં દેખાતું મને ખબર છે, કારણ કે રાત છે. અહીંયા લખ્યું છે શ્રી હરિ કૃપા, કારણ કે કૃપા તો છે જ. હાય, પણ હું કહું, હું જે વિચારીને આવ્યો તો એવું અહીંયા કાંઈ છે નહીં, કારણ કે અહીંયા કોઈ છે નહીં અને ખબર નહીં. આપણી ગાય તમને નહીં દેખાતી હોય, જો અહીં રહી, થોડુંક ઘણું દેખાડતું હોય છે. આપણી ગાય બેઠી બેઠી જ છે, હજી ઊભી નથી થઈ એકચ્યુઅલી. અને બાકી બધા અંદર છે. અને આપણા પટોળિયા ભાઈ અહીંયા ખાઈટે લગાવી છે. પટોળિયા ભાઈએ તો ઊભા રહ્યો, પાસે જવા દો તો એ તમને ખબર પડશે. અહીં રહ્યા. કેમ છે પટોળિયા ભાઈ, મજા આવે છે ને?
અરે જોરદાર મજા જ આવ્યા રાખે
હવે મજા આવે છે ને? હા, એમ અહીંયા વાડીનો શું છે, આપણે મોજ જ કરવાની. તો ખાઈટે ઝૂલવી છે, બહુ મજા આવે છે અમને. દિલ તો આમ ગાર્ડન ગાર્ડન થાય છે. અને તમે જો સબસ્ક્રાઈબ કરી દો આવા મોસમમાં તો હું જોઈ ભાઈ, બરોબર ને ભાઈ?
ભાઈ, કાંઈ ન જોઈએ ભાઈ.
તો પછી મજા આવી ગઈ. તો જોવી હવે આગળ શું થાય છે, તમે બન્યા રહેજો વ્લોગમાં. ચાલો ગાઈઝ, ટ્રેક્ટર આવી ગયું છે. આપણે બહુ બધી વાર બેઠા હતા, ગાડીઓ પણ આવી છે હારે અને ટ્રેક્ટર પણ છે આપણું. દેખાતો નહીં હોય, સોરી, કારણ કે અંધારું છે મારા ભાઈ, શું કરવું. પણ ટ્રેક્ટરનો તમને અવાજ તો આવતો જ છે. તો ટ્રેક્ટર આવી ગયું છે, ગાડીઓ આવી ગઈ છે. તો અહીંયા જે કરવાનું એ કરવી, તમને દેખાડતા રહેવું.
બે ને બહાર કાઢી લેવી છે.
હા, બહાર કાઢી જ લો એને.
કાઢી
ગાંધી થાય.
ઓ દોસ્તો, તમને ગાયો દેખાતી, ગાય દેખાતી છે, ગાયો તો ક્યાં? તો એમાં એવું છે, આ ઊભી નથી થતી અને થઈ નથી શકતી એમ એવું છે. અને આપણો નવી મિની ગાય. તો આવું કાંઈક હાલે છે. હવે જોવી છે કઈ રીતે કરવી છે બધું. તમે વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જીતુભાઈ, ખોટ નાખો. ઓલું હેન્ડલ.
એ જ મેં કીધું, પણ ઓલા ઉતાવળા થાય.
હા, 2 મિનિટ શાંતિ રાખો તમે ભાઈ.
મેં કીધું માર્ગદર્શન મળે, બાકી આમ તો સહી ગણાય.
ઓલી બાજુ મારો ધક્કો મારો, ઓલી બાજુ. પાડીને ક્યાં ટીંગાડવી છે?
નહીં, આ અહીંયા અડી જાય.
આમ આમ તને
હા, એમ કઈ.
તે આગળ લે લા.
તને કહું,
જો પાઇપ.
ઉભા રે, ઉભા રે, આ કરે.
અહીંયા અડી જાય આ.
ઉપર આ બાજુ. હાલો.
પગ કરો ઈ, ભાઈ. સીધે સીધે એમ કરે. એટલે બેવડો વાંધો ને? હા. એમ નહીં વળી. બેવડો.
કેમ છે?
સીધો છે.
એ તો વળી જાય, આની કોઈ નમાવી હતી.
હા, બરાબર. એમ આમ ન બોલ.
આ પગ નીચે થઈ જાય, બાપા, ઊભી એટલે કામ.
આટી જવો, આટી હતું એટલે નહીં કે.
આવી ગઈ.
બોલ બાજુ, બોલ બાજુ. બોલ બાજુ નથી બાજુ. હાલો, આવી ગયો.
ઊભો રહે.
મારે આવી ગયો પગ તમારા પગ.
માર.
અહીંથી આવી ગયો પગ.
માર.
આવી ગયો.
લાલા ખેંચ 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 ખેંચ.
નીચે ની નીચે રાખો, નીચે નીચેથી ખેંચાય આમ બે.
ઉભરા તમે, હું આમ પાછળ.
લ્યો, આ પગ લ્યો.
હાલો હાલો હાલો, રેડી.
રાઈ તો છોડ નાખેલી છે ને આની.
હા, છૂટી છે. હાલો, અહીં પકડો, હાથ પકડો.
મોઢું લ્યો, હાલો.
હાલો હાલો, રેડી.
આ એક
હાલો,
હાલા,
જણો આ પગ લ્યો પાછળનો.
પાછળનો પગ લેતો.
પૂંછડું લ્યો.
વાળું અહીંથી મોર ખેંચી લે.
પૂંછડું લ્યો.
પૂછડું એક જણું લ્યો.
આ પેલા પગ કાઢો.
હુવારી ગાડી હુવારી, પગ પકડી લે.
બે પગ કાઢવા જોઈએ ને, બીજો બીજો પગ એ કાઢવો જોઈએ ને.
ધૂળ નો મારે ધ્યાન રાખજો.
પૂછડાને ઊભું રાખવાનું, એમને પકડી રાખવાનું.
થોડોક તમે ખેંચો.
ઓલો હેઠેનો પગ,
ખેંચવાનું છે.
એ બદુડી લઈ લે તો.
ઓલો પગ.
એ હાલો હાલો હાલો, ઉઠાવ. હાલો, ઉઠાવ એક વાર.
હવે ફેરવી નાખવી છે ને.
હજી એક વાર ઉઠાવ.
નહીં નહીં, એક ફેરું હજી એક ફેરું.
હાલો લઈ લો.
હાલો, હવે આવી જાવ ઘોડી.
બસ બસ બસ. હજી સેટ લેવી જો વાયલો ભાઈ.
ઉતારો ઓલી પીન કરેણી.
હાલો, આ ઉતારો.
પેલા ઉતારો તો આમથી ઊંચી કરી દો થાય તો, નકર બાંધ્યું.
એનેથી નો થાય.
હાલો, આવ્યું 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 આવ્યું.
એ સાહેબને આપો, સાહેબને.
લેતો પૂરા.
થડ હોતો ને.
રાકેશ માથે કંપની બંધ રહી ને.
પેલામાં નાખવું છે.
પેલામાં નાખ.
હાલો, આવવા દ્યો.
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. ચાલ ચાલ ચાલ.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
આમાં આમાં એ આમાં લેવા જોઈએ.
હવે બીજામાં નહીં.
આ બીજામાં, આમાં નાખો
હાલો હાલો, નાખી દો.
એટલે ઘોડીનું લેવલ થઈ જાય.
સારું થયું દાદા આવ્યા છે.
હાલો હાલો, કરો અત્યારે.
હાલો. સાહેબ, તમે લ્યો ઘોડી લ્યો, એ તમે ફેરવો.
હા, પંપી નાખી દે.
કરો સાહેબ, કરો.
હવે આમ ઝપટ તો કરે છે એવું દેખાવાનું.
એ ખાતું નહીં હોય બિચારીને.
આ પટ્ટો પકડો, આમ પોળો કરો.
ઓળો જ છે પટ્ટો બાપા.
રેડી છે, રેડી દાદા.
આ હાથમાં નથી આવ્યું ને?
આ પગ ને આસળ નથી ને? હે રાકેશ, આ પટ્ટા અહીં લઈ લેવાય? આ પટ્ટા.
ના ના,
રેડી છે, લેવલ જ છે.
આપો આપો.
તો રેડી ને આમ તો રાખે. પગ સીધા થઈ જાય ને.
વાંહે હરે છે.
આ જો આખી ઓલી થઈ ગઈ છે આમ બધી.
ચાલો કા ફટકી બોલાવો.
કા ફટકી બોલાવો.
હાલો ઝપટ બોલાવો.
હવે વાહેથી ઊંચું કરો તમે.
પૂંછડું અધર કર અશ્વિન.
વધારે કરો.
અહીંથી લે ઉપરથી હવે.
તો જ આવે ને.
પગ છે ને પગ.
હવે પગ ખેંચી લ્યો સીધા. પગ ખેંચી લ્યો વાયના.
વાહેનો પગ ખેંચી લો તો ભલે.
પગ ખેંચો વાયના. બસ બસ બસ, એના પગ આમ બાજુ.
આ બાજુ.
આજે આ પગ આમ લેવા દો.
હા, ખાધો.
ટાંગા થતી.
તો ટાંગા ઊંચા છે. પણ ઢીલી કરશો ને એટલે સીધી થઈ જાય.
થોડીક હજી ઊંચી કરો પેલા.
આ ટાંગો વાહે લેતો.
ઓલા ઓલા આ શું ઓલા ભાઈ, આ ભાઈ જીતુભાઈ, એ ટાંગો સીધો કરો તો. હા, કરો.
હજી કરો રાકેશ, હજી કરો.
બસ બસ હવે.
વાહે આગળથી વાહે હરતી હવે. ઢીલી કરો.
ઢીલી કરો.
બહુ નહીં તો પડખું ફેરવી નાખો.
આ પૂંછડી છે ને આ વાની
ઉપર લઈ લે, પૂંછડું ઉપર લઈ લે.
ઉપર હજી કઈ
ઉપર લઈને શું છે?
લોક આ બાજુ છે, પછી આ બાજુ છે.
આમ આ નથી.
ભાઈ કઈ ગાય તો ઊભી થઈ નહીં.
અહીંયા નીચે ક્યાં પણ તો દેખાડસ. આ રસ્તો દેખાડ કેવો છે?
એની ભાઈ લે, લે, જોવો.
ભૂતિયો રસ્તો છે ગાઈજીસ. જો ભાઈ, તમે જેમ જોયું એમ બહુ મહેનત કરી, પણ ગાય મૂળ એમાં એવું છે કે ગાય એના પગ છે ને એકચ્યુઅલી એ મૂકવા જ નથી માગતી, એટલે કાંક એને વાગ્યું બાગ્યું હોય, જે થયું હોય આપણને નથી ખબર, કારણ કે આપણે હતા નહીં. પણ એવું બધું થયું છે. હવે જોવી છે શું થાય છે. ડૉક્ટર સાહેબને ફોન કર્યો તો ડૉક્ટર સાહેબ છે
સુરત જાય છે અત્યારે, બસમાં બેઠા છે બિચારા.
જાય છે. હા, જાય છે. અને એ કાલે કાલે બે છે રાતે, એટલે પમદી સવારે આવી છે, એટલે ત્યાં સુધી તો હવે શું થાય છે આપણને કાંઈ ખબર નથી. અને હજી બહુ બધા આ હા હા રોદો આવ્યો ગાઈજીસ. ત્યાં અત્યારે કેટલા છે? 15 20 જણા જેવા છે.
હા,
20 જણા જેવા હતા, ત્યાં હજી બેઠા જ છે. અમે બે નીકળી ગયા છીએ, હું ને પટોળિયા ભાઈ, કારણ કે શું છે હવે પછી થોડોક હા, પછી હું મોડું થઈ જાય.
જાવી પ્રસ્થાન કરવી પછી.
બીજું તો આ પટોળિયા ભાઈને જાગવાનું હોય પાછું 12 1 વાગ્યા સુધી.
ના ભાઈ ના.
એટલે નીંદર હરખી ન થાય.
વાહ તારી.
એટલે આ તો મસ્ત છે, આ તો જસ્ટ એક્ઝામ્પલ આપું છું ભાઈ હું તો.
હા ભાઈ હા, તારું એક્ઝામ્પલ.
બસ, પણ એવું બધું હાલે છે. તો હવે જાવી છે ઘરે અને બ્લોગ તો હવે ઘરે જઈને ધ્યાન કરશું શાંતિથી, બરોબર? Thumbs up. ચાલો દોસ્તો, તમને કીધું તો એમ ઘરે આવી ગયા છીએ. બહુ સરસ. અને જોયું જ તમે વ્લોગમાં આજે હું થયું. તો I hope કે થઈ જાય બહુ જલ્દી, વહેલી તકે આપણી ગાય સારી થઈ જાય એવી તો હું બસ પ્રાર્થના કરીએ કે બીજું તો મારાથી કાંઈ થાય એમ છે નહીં. બસ, તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.